Navsari Vijalpur નગરપાલિકા દ્વારા શહેરમાં પડેલા ખાડાઓના પુરાણની કામગીરી શરૂ કરવામાં આવી તો છે, પરંતુ આ કામગીરી માત્ર કરવા પૂરતી જ કામગીરી બની રહેવાની છે. ફરી પાછો એક વરસાદ આવશે ત્યારે પૂરવામાં આવેલા ખાડા ફરી પાછા ખુલ્લા થઈ જવાથી Navsari નગરી ફરી પાછી ખાડા નગરી બની રહેશે, એમાં બેમત નથી. એનટીસી ન્યૂઝ ચેનલ દ્વારા Navsari ના રોડ રસ્તા પરના ખાડાઓના હાલ હવાલ બતાવ્યા બાદ Navsari વિજલપુર પાલિકા તંત્રનો સ્ટાફ રસ્તાના ખાડાનું પુરાણ કરવા માટે બે છોટા હાથી ટેમ્પોમાં નાની મોટી કપચીઓ સ્ટોક ભરીને ખાડા પુરાણ કરવા કામે લાગ્યો હતો. Navsari ના શહેરી વિસ્તારમાં રોડ પર પડેલા ખાડાઓને પૂરવા માટે લુન્સીકુઈ મેદાનમાં રેતી, કપચી અને માટીનો સ્ટોક રાખવામાં આવ્યો છે. ત્યારે નગરપાલિકા સ્ટાફ દ્વારા રોડ પર પડેલા ખાડા પૂરવામાં આવે છે, તેમાં ડામર કે સિમેન્ટ વગર જ ખાડાનું પુરાણ થતું હોવાનું તમામ રાહદારીઓ અને લોકો જોઈ રહ્યા છે. ત્યારે શનિવારના રોજ એક મહિલા પોતાના બાળક સાથે જૂનાથાણાથી જતી હતી, તે દરમિયાન ત્યાંથી મોટા વાહનના ટાયર નીચેથી આ ખાડાની એક મોટી કપચી ઉડીને મહિલાને પગ પર વાગતા તે લોહી લુહાણ થઈ ગઈ હતી. રાહદારીઓએ તે મહિલાને સારવાર માટે દવાખાને મોકલી હતી. ત્યારે હાલમાં ચાલી રહેલા ખાડા પૂરવાના કામોમાં પણ વેઠ ઉતારવામાં આવી છે તે સ્પષ્ટ દેખાય છે. ત્યારે એક જ વરસાદમાં પરિસ્થિતિ જેવી હતી તેવી થઈ જશે એવું વર્તમાન કામગીરી પરથી દેખાઈ આવે છે, કારણ કે ખાડા પૂરવાનું કામ યોગ્ય મટીરીયલ વગર જ કરવામાં આવતું હોવાનું દેખાઈ આવે છે. ત્યારે Navsari શહેરના રસ્તો બનાવનાર કોન્ટ્રાક્ટર તો વેઠ ઉતારતા હોય જ છે, પરંતુ પુરાણ કરવા વાળા પણ માત્ર બિલ બનાવવા પૂરતી કામગીરી કરતા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ એનટીસી ન્યૂઝના અહેવાલ બાદ ખાડા પૂરવાનું કામ શરૂ થયું છે, તે ફરી પાછો એક વરસાદ પડે ત્યાં સુધી લોકોને રાહતરૂપ બનશે.
રિક્ષા સ્ટેન્ડ, આ જૂના થાણા સરકારી વસાહત પાસે જે મેઇન રોડ આવેલો છે, જે જૂના થાણાથી એટલે ગ્રીડ સુધી જાય છે, તે રોડની મરામત કરવા માટે Navsari નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ Navsari નગરપાલિકાના પ્રમુખ અને આ વિસ્તારના જે તે અમારા કોર્પોરેટર છે એમને અમારી નમ્ર વિનંતી અને રિક્વેસ્ટ છે કે આ રોડને વહેલી તકે મરામત કરાવે. આ રોડના ઉપર જે ખાડાઓ પડી ગયા છે જેની મરામત ખૂબ જ જરૂરી છે. બે દિવસ પહેલાં જ એક બાઈ એમના છોકરી લઈને જતી હતી, એ કપચી ઉડી અને એમના પગમાં વાગ્યું, લોહી લુહાણ હાલતમાં તેમને હોસ્પિટલમાં હોસ્પિટલાઇઝ કરવા પડ્યા છે. આજે પણ ઘણા લોકોને આ કપચી ઉડી અને લાગી છે. આ રોડ એકદમ તદ્દન બેકાર છે. આ કપચી એ રીતના નાખવામાં આવેલ છે કે ફક્ત ખાલી કપચી જ છે, કપચીનો ઉપર ખાલી સિમેન્ટનો પાવડર જ છે. મતલબમાં એક જ વરસાદ પડશે હવે પછીનો તે ટોટલી ધોવાણ થઈ જશે. નગરપાલિકાના ચીફ ઓફિસરને અમારી ખૂબ જ નમ્ર અરજ અને નમ્ર વિનંતી છે કે વહેલામાં અને વહેલી તકે Navsari ની અંદરમાં જે કોઈ પણ રસ્તાઓ પર તમે જે બ્લોક નાખેલા છે એ બ્લોક તદ્દન બેકાર છે અને બ્રેકના પર તમે વહેલી તકે વરસાદ તમારો નીકળી જાય આપણા વરસાદ, તો એના પર ડામર પટ્ટો લાવો અને ટોટલ Navsari ના તમામ રસ્તાઓ જે Navsari ની અંદરમાં છે બાકી એ Navsari ના રસ્તાઓ બનાવવા અમારી નમ્ર વિનંતી છે. કારણ કે આ ખરાબ રસ્તાઓના કારણે મોટરસાઇકલો, રિક્ષાવાળાઓ, ફોર વ્હીલરવાળા સૌને બધાને જ નુકસાન થાય છે. ઘણીવાર તો એવું પણ બને છે કે લોકો એમના વાઈફને લઈને નીકળતા હોય, કોઈ એમના છોકરાઓને લઈને નીકળતા હોય અને ખાડામાં પડવાથી તે લોકો ઈજાગ્રસ્ત થાય છે, પડી જાય છે ને ભારે જહેમત ઉઠાવવું પડે છે. બસ, આથી વિશેષ અમારે કંઈ કહેવું નથી. Navsari નગરપાલિકાને એક જ વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આ રોડનો મરામત કરવા.
આપણા Navsari નગરપાલિકાના મેં આગ્રહ કરું છું કે આ સુરત Navsari નો મેઇન રોડ ગણાતો ટાટા સ્કૂલ બાજુનો મેઇન રોડ જે તે ભરપૂર ટ્રાફિક પણ થાય છે અને બધી રીતના કન્જેસ્ટેડ બી છે. પ્લસ આ એક વર્ષથી આ ખાડા પૂરે છે. અહીંયા એટલા મોટા ખાડા છે કે કેટલા હજારો લોક અહીંયા પડતા હોય છે. ચાર પાંચને તો મેં પોતે ઉઠાવ્યા છે અને જોયા છે. તો મેં Navsari નગરપાલિકાના આગ્રહ કરું છું કે ખાલી આ આ કપચી નાખીને ખાડા જ પૂરવા છે કે વ્યવસ્થિત રીતે રોડ બનાવવું છે? તો મારી અપીલ છે Navsari નગરપાલિકાને કે ભાઈ, આપણી જનતા માટે એક આ સુવિધા રોડ બહુ બહેતર છે કે કોઈ પડે નહીં ચોમાસામાં. એના માટે મારો આગ્રહ છે કે આ કાંકરા ખાલી આ કપચા નાખ્યા છે એની જગ્યા પર ડામર રાખીને આ ખાડો પૂરવો જરૂરી છે.
Bureau report, N T C News, Navsari.